ત્રિશૂલધારી ચોટીલા વાળી ચામુંડાયારી.
બોલો મત એ.
લઈ લઉં છું. ઈ મોનું ટણી કરે છે.
તું પા પાછું પાણી પા અને હું તારે જલેબી લેતા આવું છું.
ફોન એકલું જ પાવાનું છે કે બીજું કાંઈ કરવાનું છે?
ઈ આડો પર જે પેલી સાર નહીં નાખવાની.
એ નાખી દઉં છું યાર ને.
હા હા, હું જલેબી લઈને આવું છું.
જલ્દી આવજે.
થોડી જ લાવું.
થોડી નહીં, વધારે તો ખાવા જોવો છે પાછું દબાઈ.
જલેબી ખાવા વિચાર મારે એમ કોક કરીને જલેબી ખાય ભાઈ. મારે તો મોઢા પોણી આવી ગયું જલેબી નો ભાઈ. મારા હારા આમ પીએ તો નહીં આલી પાછા. એ બે તો પાછા ભેંસનું દૂધ પી પીને જાડા થયા છે અને ઈવન ખાવાનું પણ વધારે જોવે, મને તો હાલ નહીં. એટલે મારે કોક વિચારવું પડે ઈવન બહાર ખાવા માટે. એટલે જવા દે, મારે કોક વિચારવા દે. ઓહો, પોપટ દારૂ આવે કોમની ઉભેટતા પણ હોણા હારે બુદ્ધિ બહુ હોય છે. હું હારો પીતો પણ હારા બુદ્ધિ તો ઓનામાં જ છે, બીજા કોઈના ગામમાં કોઈનું નહીં. હા, આ બાજુ રાખ.
હું બકી છે એકલો એકલો?
એક વાત કેવી છે તને.
કશી વાત? શું વાત કીધી કે?
તને મોઢામાં પોણી આવશે પેલા તો.
એવી શું વાત છે ભાઈ?
હોભળ્યું છે?
કે.
તને એકલાને કહું હો? હવે કોણમાં કહું?
શેઠ નો ભાજ્ય આટલા બધા અમીર થઈ ગયા છે.
તાણ હું
મારા પાસે મજબૂત પ્લાન છે, બોલ કેતો હોય તો.
હું કે છે પેલા જે મારા.
તો કોઈ કી ના તો કહું.
હા, હું નહીં કહું યાર.
ના, શેઠે જ જલેબી હવ હમણાં કોણ લાય એમ જોતે થોડો આઈડિયા ફેંકી દઉં, સમજ્યો?
એ પાછો એવું કોક કે. હોવે, જોરદાર આઈડિયા આવ્યો. પણ હું કહું કોઈ કહેતા ના પાછા.
તું જા ભાજ્યાની હોર રાખ, હું જઉં
શેઠની
જાડિયાની હોર, જાડુની હોર રાખું.
સારું.
બરોબર આવે ને એટલી પછી કરદો કરીએ છીએ.
હા, મને કહેવા આવજો પાછા, એકલા નાખો.
કોઈને કહેતો ના, હું એકલો ના ખાઉં.
સારું.
સારું.
ઓહો, પેલો ડોહો છે ઉતાવળો ને ઉતાવળો જાય છો. એ ડોહા ચો હેડ્યો?
મારો કોમ છે, જા દેજે મને.
હું કોમ એમ તો કે.
કહું તું આગળ મને જા દે પેલા.
કે મને પેલા.
તમારે કેવું મને ક્યાં ના પાડી છે તો.
કે. ભાઈ નહીં મારો.
ભાઈ શું પણ નહીં કેવું રાજે ને.
ઓ હગા ભાઈ નથી પણ ભાઈ જેવો દાડો છે.
હા હા, કહી દઉં.
હેડ કે એમ. કે.
આ તું આ બધા તો
તું ભાઈ આ સાઈડ.
હવે એટલું તને વપરાય યાર.
હા.
કોઈ કહેતા ના પાછા.
હા.
કોનમાં કહું
હા. અને આવું બધું.
તાર હું મોઢામાં પાણી આવ્યું ને મને ખબર હતી.
હમ હમ. હોવે. આ બે વક પ્લેનિંગ ગોઠવતા પણ જલેબી તો આપણે જ ખાવાના છે. એકલો ખાઈ લઉં.
હું વિચારીશ ના કોક તો વિચારી.
કશું નહીં. કશું નહીં, આટલી ભાગમાં આવે.
ઓ એટલી તો આવશે.
કેટલા જણા આવીએ?
એ આપણે તઈને જ છીએ.
ત્રણ જણા.
ઓહો, તાન ખાવા મળશે કે મફત નહીં પણ?
આટલી આટલી ભાગમાં આવે. 12 મહિનાથી ખાધી નહીં.
તે નહીં ખાધી?
ના.
મેં તો જોઈ જ નહીં, એટલે આ તો ખાવા જવું પડશે.
સાચે આવે.
એક નંબર આવશે.
ઘરે ઘરે.
હવે તો ખાતી ને એવી છે.
અને એ પાછા શેઠ ને બાજુ બે સેવી લાયા હી.
એ તો કહું. હા તો
આમ હેડો, અમે તમારા હંગાત જ આવીએ.
અંકાતા બુધા.
ઓહો.
આ બોલ ના ચાલશે તો ના બોલો.
ના, તમે એકલા જઈને ખાઈ આવો.
આયો તા.
હેડો.
હા હેડો. જલ્દી તો આવી જ પડશે હો.
તાણ.
મફતી તો છોડવું જ નહીં.
ઓ પેલા જાડુ શેઠ જલેબી લઈ આવી જશે. જોવા દે કે આવે વાત નહીં દેખા દેખાતા.
તમ બોલો અડધે તૈયાર છો?
તું જા લે,
તમ જાય એકલા?
તું જા.
તમે એકલા આ કોક તો કારણ છે, તમે અડધે તૈયાર છો એ.
તને દેખાય છે?
રસ્તો.
તો બસ ત્યાં ઉભો રહ્યો રસ્તામાં.
ના, તમે ઓટા બેટા કરે કે કોક તો છે.
અલ્યા કશું નહીં, મને કઈ છે સમજણ નહીં પડતી.
કે આખું કે આખી યાર.
તું જા, તું જા.
ના ના કયો. કોક તો સજ અમો.
પેલો જતો રહેશે શી ખબર.
કોણ જતું રહેશે?
કોઈ નહીં જતું.
હાલ તો બોલે.
અલ્યા તારી આરોગ્ય તો લોહી પી ગયો છે.
કે આખું.
અને પેલો જલેબી ખાતા કર રહી ગયો.
ચાલ જલેબી.
લે આરે પાછળ પડી ગયો છે. હાલ આવો સંતરા. પેલો જાડુ જલેબી લઈને આવે છે, લેવા ગયો છે ને ભાજીનો તે વાટ જોઈ રહેવાની છે આપડે.
હા રેડો.
અને પ્લાક જલેબી ખાઈ જવાની છે. તું વાટ જોઈ રહ.
જલેબી આપણે. હા રેડો.
આ પેલો આ છે, પેલો શાંત શાંત શાંત. જલેબી લઈ ગયો છે.
મેં ખારી આવી નહીં.
લેડો ફટોફટ નીકળી જવું પડશે.
લેડો.
એમ પોકવા દે પછી તો પ્લાન.
હેડો હેડો ના કહો કે આય નહીં ગયા.
હજી હવે શું થશે? વહેલા વહેલા દોડો છો,
હું રાખી તને ખાઈ જશે તને જલેબી.
શું ખાઈ જશો? જલેબી.
જલેબી ખાઈ જશે.
અને આટલા બધા તને લઈને આવ્યો છું, ખબર પડતી નહીં જલેબી કે ભાગે નહીં આવે તું.
પછી આ લઈને આવ્યો છું.
મારતો તો ગરમ પડી તું ઊંધી.
તે મારે આરે ઘરે પડતું કરવાનું.
તો તું મરી ગયા ના ગરમ પડી તું તે.
તો તારે મારી તો ઉપર
તું તો બે લઈને આવ્યો છું, હું તો એક જ લઈને આવ્યો છું.
તે બેવું થઈ ગયું.
વાત કરે છે તો જલેબી ઓછી ભાગમાં આવશે. લે હાલો ખટકે ફટોફટ આમ પેલો જે આઈડિયા છે ને એ બધું આવું પડશે આમ ફટોફટ.
ઓહો તે આપડે પેલા હું તમે તો કે હું થઉં.
પેલા શેઠને હું તારો પગારી આવું, પછી તમે જોશો ને બે ત્રણ જણા થઈ અને પાંચ જણા પગારી આવો અને પછી જલેબી ખાઈ જઈએ છીએ.
તો શેઠના આવે છે ખરા તમે પગાર તો?
તું મારું બમાક છે તો બહુ ચાલાક છે, તને ખબર ના હોય હજી તો.
એવું છે પાછું?
હારું હેડ.
પાછું પાછું બગાડ ના આવું પાછું.
તમે આ વગાડો તો જો ખાલી એમાં શેઠ દોડતો ને દોડતો જશે.
હા હા જોઈએ છે જા.
હા રેડ.
સારું તો.
આટલો હંતાઈ રહો, બહાર જાય ના કોઈ.
સારું.
લે કારું, જલેબી ખા, મોજ કર. કે વિજાપુર જતો બોલ જલેબી લેવા.
મેં ખારી આવે તો ને ખતરનાક.
ને તો આવાજ ના વિજાપુરની જલેબી છે.
જપુન્ય.
તાન.
જતા ટ્રાફિક બાફિક નડી તું?
ટ્રાફિક જતો નતો પણ કારણ દુકાનમાં બહુ હતું.
તો દશેરા આવે ત્યાં ટ્રાફિક તો હોય જ કદાચ.
હા.
ચાલો લે.
હું થયું, હું થયું?
પેલા મુખી જતા રે.
અલે હું મજાક કરશી યાર.
અલ્યા જતા રે નહીં.
હું યાર તું એ બી.
અટેક આવ્યું, અટેક અટેક અટેક. બનતા લાગતા સુધી તો.
તે દવાખાને લઈ જા ઘેર છે.
અરે આ દવાખાને છે.
તાર તો જવું પડે યાર, તો ખાસ જીગરી બે બંને.
તે જવાન ચો ના પાડું, જઉં છું ને, પણ દવાખાને છે ઘેર તો. દવાખાને છે ઘેર.
દવાખાને તો અમે આવીએ છીએ, અમે આવીએ છીએ, અમે રિક્ષા કરીને આવીએ છીએ.
હા, તમે આવો, હું જઉં.
તો ડોશી કરીને આવું છું.
હા હા, હું જઉં છું.
બગડી ગયા પર.
અટક આવી છે ગાય. અલે મૂકી તો મને અટક નથી આવી.
ના, કને કીધું આવું તમને?
મને તો પેલા પોપટ દારૂ કીધું કે મુખીને અટક આવી, મુખી જીવ એવા નહીં બોલો.
ના, અરે અમે તો બે હવારોના રૂ વેણાઈએ છીએ, મજૂર હતો તે હાલ અમે ઘેર હેડ્યા છીએ બે જણા.
એવું કર્યું?
ચાલ.
હું તો તમારા ઘેર જતો હતો, મુખીને અટક આવીને દવાખાને બાવાખાને લઈ પોપટ દારૂ રહ્યો.
ના ના, આવું કને કીધું તે તમને? લેવડો એને પાણી જવું પડશે.
લે હવે તાન જીએ.
આવું જુઠ્ઠું જુઠ્ઠું છે એમ તમને કીધું છે તે?
તો હારું માર શેઠ વિજાપુરથી જલેબી લાયા છે. ચાખવા દે પેલા. જલેબી એક નંબર હો, બાકી વાત જ ના પૂછાય.
તારા શેઠ તને બોલાવું છું.
જા તા.
ચોકન મારા શેઠ હાલ જે આવ્યું પેલા એવા કહેવાય મૂકીને પહાડ.
જા તાન તાર શેઠ એકલા નહીં ઉપાડી એક.
તો મૂકી.
તાણ.
અરે જાડુ મારો રોજ.
જા, ના ઉપાડી એક શેઠ તારો.
બોલાવું છું તને.
અર્જન જરૂર છે.
તાણ.
તાનું.
હા તો તને હું જઉં.
આ તબેલા મેં લે.
હા, તબેલો મેં કદાચ હું આવે જઈને આવું હોય ને હાલ જ.
હા હા, અને જલ્દી જઈને આવજો પાછા.
હા તા ના કે ભાઈ ના. હા રેડો. અરે શેઠ, તમે આ કનું કરો છો?
તું હોય કે નું ગજ કરું?
હું તો તમારા પહાણ આવતો હતો, મને તો જીવાભાઈ એમ કીધું કે તમારા શેઠને કોક કોમ પડ્યું છે તે જલ્દી જો.
અને તને જલેબી ખાવા લીધી.
જલેબી તો તબેલા જીવાભાઈ હોન આલીને આવ્યો છું.
અને જો આ મુખી આર્યા, મુખી અટક નથી આવી.
અને આ જલેબીનું બધું છે આ બધું?
ઓવો આ કાળું કે મારે જલેબી ખાય છે, હું આ કાળો લે જલેબી લેવા ગયો તો.
તો તાને આ જલેબી જ ગોળ ગોળ ફેવરે છે તાન તમારે બધો.
એવું છે?
ઓવા.
ખબર ના પડે જલેબી ગોળ ગોળ ફરે છે એટલે.
અને જલેબી તો લઈ ગયા છે બા.
પોપટ દારૂ ને આયા તા?
ઓવો પોપટ દારૂ ભેગો નહીં થયો, તને ભેગો થયો?
મન આપડે તમે પોપટ ડાળ્યો તો મને કહેવા નતો આવે પેલું કે અટક આવી.
ઓવો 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 ઓવો.
આ પોપટ દારૂ પ્લાન છે, આ જલેબી જ તમારે બધા તાન ગોળ ગોળ ફેવરે છે.
સાચી વાત, સાચી.
હા, તમારી છે. હું કહું કિરણ આવે છે ને યાર. હાલે તું.
તારા બાનો આઈડિયા અને તું એકલો એકલો કરે. લાય હમણાં લાવ બકરું. લા અરે આટલી જ લાયો.
તો કાળિયો ખાઈ ગયો.
ફટોફટ હેડવાન કરો ને કે મુખી આવી જશે, પેલા બધા આવી જશે.
એવું હણે નહીં હાલવી.
ના આવી પડશે તો વાઠા બેહીએ.
તો કશું
પેલા ખૂણા મુનામ જઈએ.
કોણ જવું?
હવે ઓય તો ખૂણા ફટોફટ.
આ ગોલા ગોલા અમનો લાવ, અમનો લાવ. રાચે હા ખાક. ઓહો, જલેબી તો ગોળ ગોળ ના જગ્યાએ ટુકડી ટુકડા થઈ જશે. હું વધારે ખાયો, હું વધારે ખાયો. આઈડિયા મારો હતો.
મને એ હું નહીં પેલા કાઢ્યો.
અરે શોખ તો બે જ રહ્યા છું અને ઓઠ જ બે રહ્યા છે.
જલેબી જ ખાતા આઈ.
એટલે મુખી આ જો પેલા બેહરે આ ખાઈ તો બેઠે બેઠે તો ખોય.
જોવો કે ના, આ ઓના તો કેમ તો તમે
જે જોજો.
આ જોજો, આ ઓના છે.
અલા પોપટજી, આ ધોળા દાડા તમે મૂકીને મારી નાખ્યા.
અલે એ
તમે જે જલેબી માટે તમે મારી નાખ્યા.
પૈસા નતા.
અને જલેબી
પણ શરમ આપી જોવા, પીવો ગમે તે, પણ આ આવું કહેવાય?
અરે મુખી મારા ભાજિયાની પણ જલેબી ખાઈ ગયા. જોજે કોઈ મેલી છે, જોજે આ જોયે, આ ખાલી ઠેલી મેલી છે.
ભાજ્યાની એ છોડતા નહીં તમે. મજૂરી કરીને બાપ, પણ તમારા પૈસે લઈને ખો કે હું લે પીવામાં પેલા
તે થોડી અમને ખવડાવ્યો તો અમે ખોદ એકલા.
આ તો સાત તો જતો નહીં.
અરે પોપટજી હંગાતી, પણ આ જીવોભાઈ જો કહેવાના હંગાતી.
પણ તમને તો શરમ એ તો પીધેલો છે, તમે હાદા થઈને ભાજ્યાની જલેબી ખાઈ જાય એના માટે.
આના તમને જીવતા જીવ મહિના છે આ ઢગ લાવી દીધી.
આવ.
અરે રે, મહિખો બગાડ્યો પોપટજી.
તે અમે સો જીવીનો આનું સારું થયું છે. અમે મારું મારી તો વાત છે કરે.
શેઠ, આ તો ભાઈ પોપટિયાના આઈડિયાથી ખાઈ ગયા, પણ જલેબી ફરીથી તમે તમારા ભાઈ ભાજ્યાને લાવી આલજો, બરાબર છે?
એ તો મારા ભાજિયાને હું લઈ આલું છું.
જલેબી સુધી લાદા હારી ભાઈ ના.
આપણે વિજાપુરમાં ને
અને ફરીથી આ પોપટિયાના સંગમાં ના આવી જતા ને આવી રીતે કરતા ના, નકર
મજબૂત હતી.
ઓવા કોઈ
જલેબી છે ને એવું બીજું કોક લઈને જતા રહે.
પણ મુખી જીભ કઈ જાતિ કચોકાંથી હોભળી ગયા ને જલેબીના પાછળ પડ્યા છે, બોલો.
કોકને મેં કાલી છે પોપટિયાને.
આઈડિયા તો અરે જીવાબાનો હતો, જોઈ ગયા તારે.
પણ આવું ના કરાય, ખાઈ હોય તો પૈસેથી લવાય.
તો તમારે ખાવી કા પર તાને
પણ હારા લેટરથી મને ના કીધો તો હું ના લેવા જોત.
મને કીધું હોત તો હું લઈ આલો.
તારો બાબુ પર
વાંધો નહીં મુખી, મુખી જવા દે, ખાધી ખાધી હું મારા
આ જોનો ભાજ્યો રોસ
હા હા, રોડો.
ભાજિયાને નવી લઈ આલે. એ બંધ થઈ જાય.
હા, નવી લઈ આલો તમે.
રોય નહીં હો, રોયો.
મારી જલેબી ખાઈ ગયા બધી.
અને આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, ભેંસ દો, હું જલેબી લઈને આવું બીજી.
હું ભેંસ દો આની બધી જલેબી મને ખાવા જ.
હું લાવું.
એટલે બી ગરી ગરી મદ હતી.
અરે પોપટિયા, ગરીબની જલેબી ખવાય?
તો એનો ગરીબ
તો ગરીબ જ છે, પેલા એના શેઠના ઈન બાપડે લઈ આલી હતી એને.
મજૂરી કરી.
તો તમે ગોઠવતા તો લાવો લાવો, મને ખબર આવે તમે ના ખાઈ.
પણ આ પીવાનું ઓછું કર્યું ને મને કીધું હોત કે મને જલેબી લઈ આલો તો હું લઈ આલો, તો એની બાપડા ગરીબની ખવાય?
તમે આ પેલું કાઠું પડી છે મહિના શાસી રહ્યું, બીજું કોઈ જલેબી કાઠી નહીં પડી.
શરમ આપી જુઓ. તે જલેબી દખતાની એવું કહેવાય મહિના ખાય? આ તો સારું છે તે અમારે જાડુ ભાઈ બસ જ દોડીને દોડે. અમે બીજે ચોક વાત થઈ હોય તો આખું ગોમ ના દોડી આવો,
તે હું આવતો માં બોલે
પણ ઇજ્જત અમારી ના થાય.
રોઈ ગાલો
તમારી જાય, મારી શું તમારી છે?
બસ આવું જ વિચારો તો આમ થોડા સારા વિચારો રાખો આમ લગી ગોમ.
હા, તે જલેબી ખવડાવતા એવું નામ નહીં કરીએ હું.
હા, તો એ તો કહેવું પડે બધાને ભેરા.
પોપટજી, તમે ભૂલ કરી છે તો અમે પોપટજી
લેડા સાવા પીવો તો પૌ
હું ચા પીવા.
પહેલા મારી વાત સાંભળો. તમે ભૂલ મુખીની કરી છે તો તમે માફી માગો.
એમાં હાની ભૂલ, જલેબી જ ખાધી છે પછાડી પીવાની.
મુખીની તમારે માફી માગવી પડશે. જીવાબા, તમારે માફી માગવી પડશે, કારણ કે તમે મોટી ભૂલ કરી છે.
ભૂલ થઈ જાય, બસ મૂકી ભૂલ થઈ જાય.
હા, પછી
જીઓ હજારો સાલ.
ચાલ
જો એમ તો પાછા નહીં ઠરે.
ચાલો અમે જીવીનો
એટલે ભૂલનો ભોગ આલવો
ખાવા પીવો તો પૈ દઉં પછી નકર
હા, પણ આમાં હાથ પછી આવું કહેતા નહીં, કોઈ દાડો ભૂલ કરતા નહીં.
આપણે ભૂલ ના કરીએ, હારું એ તો.
આ બધું તમે જ બધું લઈને બધા ફેવર્યા છે.
અરે એમ નહીં કરીએ.
તો કશું કોઈને આઈડિયા આવી ના આવડે, પણ તમારી જ આઈડિયા.
તે જલેબી ખાવો આને હવા દતો દાઢેમાં જો કે ગળી ગળી ભરાઈ ગયું છે. ઓને ડોહાને હવા દતો જો જો ચાટા હ.
હા, જો ને આવી ફરી ભૂલ ના કરતા આમ.
હારું હેડો.